ભરૂસેના અથુ છાત્રા લઈ ખાતે આમ આદમી પાર્ટીના આગેવાના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું અને જો કોંગ્રેસ ગઠબંધન નહીં કરે તો આગામી ચૂંટણીઓ સાથે મળીને નહીં લડ્યા પરંતુ અલગ અલગ લડીશું સ્થાનિક સ્વરાજ અને વિધાનસભાની ચૂંટણીઓને લઈને હમણાંથી જ રાજકીય પાર્ટીઓએ પોતાની બેઠકો દોર શરૂ કરી દીધી છે ત્યારે આજરોજ ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટીનું સંમેલન યોજાયું હતું જેમાં પ્રદેશ સહ પ્રભારી ગુલાબસિંહ યાદવ અને દુર્ગેશ પાઠક દેડીયાપાડા ધારાસભ્ય ચેતર વસાવા સાઉથ ઝોન પ્રભારી રામ ધડુક અને ભરૂચ લોકસભા પ્રભારી યાકુબ ગુજજી જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા આ સંમેલનમાં ઉપસ્થિત રહેલા મહાનુભાવોએ આગામી બે હજાર છવ્વીસની સ્થાનિક સ્વરાજ્યની તથા બે હજાર સત્યાવીસ વિધાનસભા ચૂંટણીલક્ષી આયોજનનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું

ગુલાબસિંહ યાદવજી અમારી વચ્ચે આવ્યા છે અને કાર્યકરો વચ્ચે એક ચિંતન અને સંવાદ કરવાના છે જે રીતે અમે પાછલી લોકસભા લડ્યા છે એવી જ રીતના આવનારા તાલુકા અને જિલ્લા પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવે છે ત્યારે તમામ લોકસભામાં આવતી સાતે સાત વિધાનસભાના તમામ તાલુકા પંચાયતો તમામ જિલ્લા પંચાયતો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં મજબૂતીથી લડે એ બાબતને લઈને દરેક વિસ્તારના તમામ કાર્યકર્તાઓ સાથે એક સંવાદનો કાર્યક્રમ છે સાથે સાથે ભરૂચ વિસ્તારના ભરૂચ લોકસભાના જે લોકોની પ્રશ્નો છે જીઆઈડીસી ના પ્રશ્નો છે રોજગારીના પ્રશ્નો છે ખેડૂતોના પ્રશ્નો છે નેશનલ હાઈવે માં જમીન સંપાદન થાય એની બાબતો છે સાથે સાથે પીવાના પાણી હોય સિંચાઈના પાણી હોય કે જ્યાં પણ જે પણ વર્ષો જૂના પ્રશ્નો છે એનું નિવારણ આમ આદમી પાર્ટી કઈ રીતના લાવે એ બાબતને લઈને આવનારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને લઈને તમામ બાબતોને આજે ચર્ચાનો આ કાર્યક્રમ છે અને મોટી સંખ્યામાં ભરૂચ લોકસભાના તમામ પદાધિકારીઓ અને કાર્યકરો અહીં ઉપસ્થિત થયા છે ત્યારે દુર્ગેશ પાઠકજી અને યાદવજી સાહેબનું માર્ગદર્શન મામલે બધાને મળી રહેશે અને પાર્ટી આવનારા દિવસોમાં મજબૂત બને એ જ અમારા બધાના પ્રયાસો છે

જો સેન્ટ્રલ લેવલથી કોંગ્રેસ સાથે ગઠબંધન હશે તો ગઠબંધનમાં માં રહીને લડીશું અને આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવાનું થશે તો તમામ બેઠકો સ્વતંત્રતાથી લડશે